નમસ્કાર કિસાન મિત્રો, તો આજે જે જીરાની અંદર જુઓ તો હાલની અંદર જે મારે જે જીરાની અંદર જુઓ કે દોડવા આવી ગયા છે, તો દોડવા આવી ગયા હોવાથી જે આપણે ફૂલ આવી ગયા છે અને જે વરિયાળે આવવાની અવસ્થા થઈ ગઈ છે જીરાની ઉપર જુઓ તો. જે આની પહેલાં મેં જે પિયત કર્યા તો એ પિયતની અંદર મેં જે 2 3 3 ને આ ચોથું પિયત કરું છું કે ચોથા પિયતની અંદર જે જુઓ તો ચોથા પિયતની અંદર જે પહેલાં મેં ડીએપી નાખ્યું હતું, ત્યાર પછી બે વાર ફરી વાર ડીએપી નાખ્યું, એટલે પાયામાંથી મને ત્રણ વાર ડીએપી નાખ્યું. અને હવે આ ચોથા પિયતની અંદર જે સલ્ફર અને ઝીંકનો ઉપયોગ કરું છું. જે બજારની અંદર આપણને સલ્ફર જોતો હોય સલ્ફર, ઝીંક જોતો હોય તો ઝીંક, આ બે વસ્તુ ગમે તે આપણને એગ્રોની અંદર મળી રહેતું હોય છે. ત્યાર પછી જુઓ કે બજારની અંદર જે સલ્ફર લેવા જાઓ, સલ્ફર અને ઝીંક, તો એ બધાને અલગ અલગ ભાવ મળતું હોય છે. તો આ સલ્ફર અને ઝીંક રહ્યું જે અલગ અલગ રીતે આનો ઉપયોગ થતો હોય છે. ખાસ કરીને જે પોષક તત્વની ઉણપ હોય તો પોષક તત્વની ઉણપના કારણે થઈ અને તમે જુઓ તો શરૂઆતની અંદર જે આપણે ધોરિયો હોય તો ધોરિયાની જે આપણે નાકો કે નાકાની અંદર જે ઘણા બધા ખેડૂત મિત્રોની હાલની અંદર જે જાંબુડીયો આવી ગયો હોય છે, ઘણા બધા ખેડૂતોને જોવા મળ્યો હોય છે. તો એ જાંબુડીયો આવવાનું કારણ એ છે કે ખેડૂત મિત્રો જે જાંબુડીયો આવે એમાં જે પોષક તત્વની ઉણપના કારણે એ જાંબુડીયો આવી જતો હોય છે. અને ગમે એ વનસ્પતિ હોય, છોડ હોય, તો એના વિકાસ માટે થઈ અને એના 16 પોષક તત્વની જરૂરિયાત પડતી હોય છે. તો 16 પોષક તત્વની અંદર જુઓ તો કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન, કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન, તો આ ત્રણ પોષક તત્વો રહ્યા એ જે પાણી અને હવા દ્વારા કોઈ પણ વનસ્પતિ એટલે છોડને મળી રહેતા હોય છે. ત્યાર પછી જો પોષક તત્વની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, જે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આ વસ્તુ રહી એ જમીનની અંદર તો મળે રહે પણ એકદમ ઓછી મળતી હોય છે. પણ જે આ ત્રણ પોષક તત્વો રહે એ ખાતર દ્વારા અને આપણે કોઈ ખાતર અથવા જમીનની અંદરથી આ પોષક તત્વ મળી રહેતા હોય છે. એટલે જમીનની અંદર બહુ ઓછા પોષક તત્વો હોય છે, એટલે આપણે જે ડીએપી, યુરિયા અને આ બધા એમાં નાખ્યું તો એની અંદરથી આ પોષક તત્વો મળી રહેતા હોય છે. ત્યાર પછી કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર, તો આ બધા પોષક તત્વો રહ્યા એ પણ જે જમીનમાંથી અને ખાતરમાંથી મળી રહેતા, એટલે કે જમીનની અંદર જે હોય એ એકદમ ઓછા પોષક તત્વો હોય છે, એટલે આપણે ખાતર દ્વારા એને પૂરા પાડવીએ છીએ. ત્યાર પછી જોવો તો પોષક તત્વની અંદર જે આપણે વાત કરવી તો iron, zinc, magnesium, boron, copper અને ક્લોરીન. તો આ પોષક તત્વો રહ્યા, એ પોષક તત્વો સામાન્ય રીતે કીધું જમીન અને ખાતર બંનેમાંથી મળતા હોય છે. જમીનની અંદર જે આપણે જે એકદમ ઓછા પોષક તત્વો હોય છે, તો એ ઓછા પોષક તત્વો હોય એના કારણે થઈ અને આપણે જે ખેડૂત મિત્રો હોય એને આપણે જે આપણે કોઈ પણ જગ્યાએથી ખાતરની અંદરથી આને પોષક તત્વો પૂરા પાડીએ છીએ. અને આ બધા જે વનસ્પતિને 16 પોષક તત્વો હોય તો એ 16 પોષક તત્વો મળે તો અને તો જ આપણે જે એનો વૃદ્ધિ અને વિકાસ અને ફળ ફૂલ આપણે ધાર્યું ઉત્પાદન મળતું હોય છે. તો સામાન્ય રીતે જે આ વાત કરી તો આ બધા પોષક તત્વો રહ્યા, એ બધા પોષક તત્વો આપણને કઈ જગ્યાએથી મળે? તો આ 16 પોષક તત્વો હોય તો આપણે સેન્દ્રિય ખાતર હોય છે, સાણિયું ખાતર હોય છે, તો એની અંદરથી આપણને આ 16 પોષક તત્વો મળતા હોય છે. એટલે જે જીરાની અંદર આપણે જોઈએ તો હાલની અંદર જે આપણે જાંબુડીયો જોવા મળતો હોય છે, લીલો સુકારો જોવા મળે અને કાળી શરમી જોવા મળતી હોય છે. તો આવા બધા રોગ આવતા હોય છે. એટલે પોષક તત્વની ઉણપ જોવો તો એમાં આપણને એક જાંબુડિયાનું ખાસ જોજો કે જ્યાં જ્યાં આપણે જમીન આપણે પિયત કરતા હોય અને એનું નાકું હોય તો નાકાની અંદર આપણે શરૂઆતની અંદર જાંબુડિયો જોવા મળશે. કારણ કે ત્યાં કણે જોવો તો ત્યાંથી આપણે જે પોષક તત્વો હોય એ ધોવાય અને ક્યાં શેડે જતા રહેતા હોય છે. એટલા માટે થઈ અને પોષક તત્વ જે રહ્યા એ ધોવાઈ જાય એટલે પાછળ વ્યા જાય. લીલા સુકારાની વાત કરી રહ્યા છે. લીલા સુકારાની અંદર જોવો તો એ જે આપણે જે આ લીલો સુકારો રહ્યો એ ફૂગજન્ય રોગ છે, કે દાખલા તરીકે રહ્યો એ ફૂગથી થતો હોય છે. અને જે લીલો સુકારો રહ્યો તો એ જમીનની અંદર ફૂગ લાગે તો એના હિસાબે થતો હોય છે. તો ફૂગ માટે થઈ અને શરૂઆતથી જ આપણે જે બજારની અંદર આપણે જે અલગ અલગ પાવડરના ઉપયોગ કરતા હોય છે, જે આપણે ડાયથેન છે, ત્યાર પછી સાફ પાવડર છે, તો આવા બધા પાવડરનો આપણે ઉપયોગ કરવો જોઈએ. તો સામાન્ય રીતે આવા પાવડરનો ઉપયોગ પહેલેથી તમે કરો તો તમારા જીરાની અંદર જે ફૂગ આવવા દેતું નથી. ફૂગ ન આવે એના હિસાબે છેલ્લા કાળિયો પણ આવતો નથી, એટલે કાળી શરમી પણ નથી આવતી. અને કાળી શરમી કદાચ આવે તો એ પહેલાં આપણે છંટકાવ કરવો જોઈએ, પછી નહીં. અને જે આપણે પાકવામાં જીરું આવે તો એ અવસ્થાની અંદર જે ગેલેલિયો છે, ત્યાર પછી જટાયુ છે, ત્યાર પછી ટ્રાઇસોઝન છે, તો આવા બધા જે દવા છે એનો પહેલેથી છંટકાવ કરો એટલે કોઈ પણ જાતના રોગ આવતા નથી. અને હાલની અંદર જુઓ તો હાલની અંદર શું છે કે જમીનની અંદર જે ઘણા બધા લોકોના જીરાનું મેં નિરીક્ષણ કર્યું હતું, તો જે નિરીક્ષણ કર્યું હતું તો એના હિસાબે થઈ અને જે ઘણા બધાને જે આ નાકાની અંદર જુઓ તો એમાં જે જાંબુડિયો આવી ગયો હતો. તો જાંબુડિયા માટે થઈ અને જે ન આવે એના માટે થઈ અને સલ્ફર અને ઝીંક સલ્ફર ને ઝીંક તમે નાખો તો એ જાંબુડિયા રોગનું નિરાકરણ આવતું હોય છે અને એની પ્રવાહી દવા પણ મળે છે. પણ આ વસ્તુ નાખો, કારણ કે આપણા જમીનની અંદર જે પોષક તત્વ હોય છે એ પોષક તત્વની ઉણપના કારણે થઈ અને જે જાંબુડિયો રોગ આવતો હોય છે.
તો આપણે જે ઝીંકની વાત કરીએ તો ઝીંકની અંદર જુઓ કે આ પ્રવાહી એટલે કે પાણીની સાથે કઈ રીતે આપવું. જો આ પાણીની અંદર આપણે સલ્ફર અને ઝીંકને જે પાણીની અંદર આપીએ છીએ અને કેવી રીતે જે પિયત કરીએ છીએ, તો પિયતની અંદર જે આ રહ્યું એ ઝીંક અને સલ્ફર એ સારી રીતે મળી જતું હોય, એટલે પ્રવાહી સ્વરૂપે પણ તમે આવી રીતે એને આપી શકો છો. અથવા ખાતર હોય તો ખાતરની સાથે પણ એ મિક્સન કરી અને ઉડાડે નાખતા હોય છે, એટલે એની સાથે થોડુંક પલાળે અને ભેળવી દેવું જોઈએ. અને મેં જો આવી રીતે ડબ્બાની અંદર જે પાણી નાખી અને પ્રવાહી સાથે આવી રીતે પિયત કરું છું અને ઝીંકને આવી રીતે એમાં જમીનની અંદર જે આપણે પોષક તત્વની ઉણપ હોય તો એટલા માટે થઈ અને ઝીંક અને સલ્ફર નાખ્યું છે, એટલે આવી રીતે પણ એનો ઉપયોગ કરી અને પિયત કરી શકો છો. જો મિત્રો, આ જીરાની અંદર હાલની અંદર જે આપણે દોડવા કહેતા હોય તો દોડવા આવી ગયા છે. આ દોડવા આવી ગયા હોવાથી આપણે આની અંદર ઝીંક અને સલ્ફર જે પિયત સાથે આપવું કે પિયત સાથે ઝીંક અને સલ્ફર આપવાથી જે એકદમ છોડનો વિકાસ સારો થતો હોય છે. તો જે વિકાસ સારો થતો હોય અને આ ઉપરાંત જે પિયત સાથે આપવાથી જે એકદમ આને રિઝલ્ટ હોય એ તાત્કાલિક મળતું હોય છે ઝીંક અને સલ્ફરનું. જો આ પિયત સાથે મેં આમાં ઝીંક અને સલ્ફર આમાં ઉમેરેલું છે, પાણીની અંદર પણ દેખાતું હોય છે. જે ઝીંક અને સલ્ફર રહ્યો એ એકદમ છોડનો વિકાસ સારો કરે છે. ઉપરાંત જે આપણે પોષક તત્વોની ઉણપ હોય એટલે પોષક તત્વોની ઉણપ હોય એટલે દાખલા તરીકે જે જાંબુડિયો આવતો હોય છે તો જાંબુડિયાને રોકવાનું પણ કાર્ય ઝીંક અને સલ્ફર કરતું હોય છે. તો ઘણા બધી ખેતીની અંદર જુઓ તો હાલની અંદર જે જાંબુડિયો રહ્યો એ જાંબુડિયો આપણે જોઈએ તો જાંબુડિયો એકદમ જે નાકાની અંદર જોવા મળતો હોય છે. જે આપણે હાલની અંદર જે આપણે શરૂઆતના પિયત કરીએ એટલે નાકું હોય તો નાકાની અંદર જાંબુડિયો વધારે જોવા મળતો હોય છે, કારણ કે એના પોષક તત્વો ધોવાઈ ગયા હોય છે. એટલા માટે થઈ અને પિયતની અંદર જે આપણે હાલની અંદર જે ઝીંક અને સલ્ફરનો ઉપયોગ કરતા હોઈએ છીએ. આની જે કિંમત વધારે હોતી નથી, કારણ કે જે 5 કિલો રહ્યો તો 5 કિલોની અંદર જે ઝીંક લ્યો તો 300થી 350 રૂપિયાની અંદર આપણને ઝીંક મળી જતું હોય છે.
તો એના માટે થઈ અને સલ્ફર અને ઝીંકનો ઉપયોગ કરવો જોઈએ, જે પોષક તત્વની ઉણપ હોય એને પૂરી પાડે. તો એટલા માટે થઈ અને જે જાંબુડીઓ અને પીળિયા રોગ માટે જે પોષક તત્વની ઉણપ હોય તો એના કારણે આવતો હોય છે. અને જે કાળી શરમી અને જે લીલો સુકારો રહ્યો તો એ ફૂગજન્ય રોગ છે, એ ફૂગથી આવતા હોય છે. તો
એટલે દરરોજે દરરોજ ખેડૂતોને જે કીધું એ પ્રમાણે દિવસની અંદર જે અડધો કલાક જીરાની અંદર આંટો મારી અને એનું નિરાકરણ કરવું જોઈએ અને જીરાની અંદર જોવું જોઈએ કે કોઈ રોગ કે જીવાત આવી નથી. તો જીરાની માહિતી જે ઘણી બધી આ સિવાયની છે, એટલે અમારા ચેનલની અંદર તમે સતત ને સતત જોતા રહેજો. અને જે લોકોએ કોમેન્ટ નથી કર્યું તો કોમેન્ટની અંદર જે કીધું તો કોમેન્ટ કરતા રહેજો. અને જે અમુક જે એનો કોઈ પ્રશ્ન તમારો હોય કે જીરાને લગતો, તો અમારા જે કોમેન્ટની અંદર લખીને કહેજો કે એનું શું કરવું, તો એનું પણ હું નિરાકરણ આપીશ. જે સતત ને સતત ઘણા વર્ષોથી મારો જીરાનો અનુભવ છે અને હજી સુધી કોઈ દી જીરું બગડ્યું નથી અને બગડવા દીધું પણ નથી. એટલે એમાં ખાસ કરીને જે જીરાની અંદર હોય એ મેન વસ્તુ એ હોય છે કે એની અંદર થોડીક આવડત હોય અને થોડોક અનુભવ હોય તો જીરાની અંદર કોઈ પણ જાતનો રોગ જીવાત આવતી. મીડિયાની અંદર મળશું. જય ભારત, જય કિસાન.